ખેરાલુ શહેરની લિંબત માતાની વાડી ખાતે નવીન ચૂંટાયેલા સરપંચશ્રીઓ અને કોર્પોરેટરશ્રીઓનો સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો ખેરાલુ શહેરની લિંબત માતાની વાડી ખાતે કોંગ્રેસ દ્વારા ખેરાલુ વીસ વિધાનસભા મત વિસ્તારના નવનિયુક્ત સરપંચશ્રીઓ ખેરાલુ વડનગર નગરપાલિકાના નવીન ચૂંટાયેલા કોર્પોરેટરશ્રીઓ તેમજ મહેમાનશ્રીઓનું સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો સાથે સાથે નવનિયુક્ત પ્રમુખ મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિના અને કલોલના પૂર્વ કોંગ્રેસ પ્રમુખ બળદેવજી અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો તેમની સાથે સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર બહુચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર સહિતના કોંગ્રેસના ત્રણેય તાલુકાના આગેવાનોની હાજરીમાં ખેરાલુ વડનગર અને તાલુકાના અને વડનગર નગરપાલિકાના નવીન નવન સન્માન કરવામાં આવ્યું હતું તેમની સાથે સાથે ખેરાલુ વિધાનસભા મત વિસ્તારના કોંગ્રેસના કાર્યકરો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સરપંચો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા ત્યારે આ અંગે મુકેશભાઈ દેસાઈ બાબુજી ઠાકોર મોહબતસિંહ ચૌહાણ જગાજી ઠાકોર જયસિંહ ઠાકોર સહિતના કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા આ અંગે વધુમાં ઠાકોરે નિવેદન જણાવ્યું હતું કે શેરાલુ ખાતે ત્રણ તાલુકાના પ્રમુખ અને શહેર પ્રમુખો દ્વારા સરપંચોનો જે સન્માન સમારંભ રાખવામાં આવ્યો છે એના અનુસંધાને તમામ જે સરપંચો આવ્યા છે કઈ રીતે એકતા રે ગામમાં વિકાસના કામ સારા થાય એવી બધી તમામે તમામ આપી છે એવી વાત કરી છે અને સમારંભમાં તમામે તમામ મોટા ભાગના સરપંચો ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો હોવા છતાંય પણ મોટી સંખ્યામાં અહીં આવી કોંગ્રેસને મદદ કરી છે ત્યારે હું એવા તમામે તમામ સુ સરપંચોને અભિનંદન આપું છું અને એમનો આભાર માનું છું સમગ્ર મહેસાણા જિલ્લાની તમામે તમામ તાલુકા પંચાયત જિલ્લા પંચાયત કે મહાનગરપાલિકા કે નગર નગરપાલિકાઓ હોય એ તમામે તમામ નગરપાલિકાઓની અંદર જીતી શકે એવા ઉમેદવારો મૂકી અને ભારતીય જનતા પાર્ટીને પરાસ્ત કરવા માટે અને કોંગ્રેસનો વિજય થાય એટલા માટે તમામે તમામ સૌ લોકોને સાથે રાખી અમે પ્રયત્ન કરવાના છીએ આ દિલ્હીનો પ્રશ્ન છે જ્યારે અમારા પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું છે ત્યારે તમામે તમામ અમારી કોર કમિટીને દિલ્હીમાં બોલાવેલી છે એટલે ચર્ચા વિચારણા કરવાની છે એ અધિકારો એ કમિટીના છે અને અધિકારો અમારા દેશના પ્રમુખના છે એ અધિકારો અમારી પાસે નથી એટલે એ બાબત હું બહુ કહી શકી બહુ બહુ કહી શકું આપની સ્પીચમાં સમગ્ર રાજ્યની અંદર કદાચ મને અનુભવ એટલા માટે છે એનો સાક્ષી હું એટલા માટે છું જ્યારે હું વિધાનસભાની ચૂંટણી લડ્યો ત્યારે આ દેશના ગૃહમંત્રી અને રાજના ગૃહમંત્રી સતત ત્રણ દિવસ પડી રહી અને ડીઆઈજી તરીકે અભય ચુડાસમાં પણ મને હરાવવા માટેની જે કહેવાય સુપારી લીધેલી હતી સમગ્ર મહેસાણા જિલ્લા ગાંધીનગર જિલ્લાનું તંત્ર મને હરાવવામાં શું ભાગ ભજવ્યો છે એ હું જાણું છું એટલા માટે મેં આ વાત કરી છે આજે સવારે જ મહેસાણા આવતો હતો ત્યારે ત્રણ આગેવાનો મળ્યા અને કહ્યું એલસીબી અને એસઓજી પીએસપી ની સૂચનાથી અમે જે અંદર કામ કરી રહ્યા હતા અમને અટકાવવાના પ્રયત્નો કર્યા હતા અમને બોલાવીને કહી દઉં કે તમે માપમાં રહેજો બાજુમાં બે રહેજો મગજ મારી કરતા નહીં એટલે આ આજની અંદર તમામે તમામ જે ચૂંટણીઓ થાય છે એ ભાજપ લડતું નથી કે પોલીસ લડે છે પોલીસ શું ધંધા કરે છે પોલીસ શું કામગીરી કરે છે એ આખા રાજની અંદર ખબર છે અને એટલા માટે મે જવાબદાર માણસ તરીકે એક મહેસાણા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે હું આપને વિનંતી કરું છું કે ભારતીય જનતા પાર્ટીની ચૂંટણી એ પોલીસ પોલીસે લડવાની શરૂઆત કરી છે તમે જુઓ ગોપાલ ઇટાલિયા ચૈતર વસાવા જ્યારે એની મિટિંગમાં ચર્ચા કરી રહ્યા હોય ત્યારે ફરિયાદ નોંધાઈ ના હોય છતાં એને ઉપાડી અને ગાડીમાં લઈ જઈ અને પછી ફરિયાદ નોંધી અને જેલમાં નાખવાના પ્રયત્નો કર્યા છે તો આ કામ પોલીસ નથી કરતું તો કોણ કરે છે કે આપ મારા આપ બધા જાણો તો એક મીડિયાના માધ્યમથી હું આપને કહેવા માંગુ છું કે એક કહેવત છે કે મીડિયા એટલે કઈ વાંક જાગીર છે તો તમે પણ તમારી ફરજ બજાવી અને આ રાજની પ્રજાને ક્યાંક સાચા પ્રશ્નો મૂકવાનો પ્રયત્ન કરો એ જ વિનંતી સાથે ભારત મથકે જાય